નમઃ. નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે ફરી એકવાર. મિત્રો, જો તમે તમારા જીવનમાં કંઈક નવું શીખવા માંગતા હો તો તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવું જ પડશે. આજે અમે તમને કહેવા જઈ રહ્યા છીએ કે પૈસા એ આવવાના અને જવાના બંને પ્રતીકોને કોણ જવાબદાર છે. સમયે આપણા જીવનમાં થોડો ફેરફાર આવે છે. જો તમે તેને જોવા માંગતા હોય તો ગરોળીના આ ચિહ્નો તમને તમારા જીવનમાં એ કહેશે કે આગળ જીવનમાં શું થવાનું છે. શાસ્ત્રોમાં ગરોળી જેવા તેની સાથે જોડાયેલી ઘણી પ્રવૃત્તિઓ વિશે વિગતવાર માહિતી આપવામાં આવી છે. જો તમે માહિતી જાણો તો તમે તમારા જીવનની દરેક ઊંચાઈ શોધી શકો છો. શાસ્ત્રોમાં જણાવતા શુકન મુજબ કોઈ ચોક્કસ સમયે ગરોળીને જોવી, તેને જમીન પર જોવી, એ શરીર પર જોવી ભવિષ્યની આ ઘટનાઓ સૂચવે છે. આ ઉપરાંત શરીરના કોઈ ચોક્કસ ભાગ પર પડેલી ગરોળી ભવિષ્યમાં થતી સારી અને ખરાબ ઘટનાઓને દર્શાવે છે. તમે આ વાત ઘણીવાર સાંભળી હશે કે દિવાળીના દિવસે ગરોળી જોવા મળે તો તેના માટે માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે આ દિવસે ગરોળી તમારા પર પડે તો તમે ઘરમાં વર્ષો સુધી ખુશી અને સમૃદ્ધિ મેળવી શકો છો. સાથીઓ, આગળ વધતા પહેલા તમને વિનંતી કરું કે તમે આ વિડીયો જરૂર ગમશે અને પૂરેપૂરું જોજો, તમારા મિત્રો વર્તુળમાં શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો જેથી તમને આવા વિડીયો જોવા મળશે. મિત્રો, જો તમે ગરોળી દેખાય છે તો એક સરળ યુક્તિ કરીને તમે તમારા જીવનમાં સંપત્તિનો માર્ગ ખોલી શકો છો. શાસ્ત્રોમાં ગરોળીની એક આદરણીય પ્રાણી માનવામાં આવે છે. તેની પૂજા પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર કરે છે અને તમારા જીવનમાં ક્યારેક કોઈ મુશ્કેલી થતી નથી. પરંતુ જો તમારા જીવનમાં ક્યાંક ગરોળી જોવા મળે છે તો ધ્યાનમાં રાખવાની બાબત છે કે તમારે આ ઉપાય કોઈ ખાસ પ્રસંગે જ કરવો જોઈએ. જ્યારે તમે સાંજે પૂજા કરો છો, આ ઉપાય કારણ વગર ન કરો. મિત્રો, ગરોળી એક એવું પ્રાણી છે જેને લોકો જ્યારે જુએ છે ત્યારે તેને ધિક્કારે છે. તેનાથી ડરીને અથવા તેનાથી ભાગીને તમે તમારી જાતને નુકસાન પહોંચાડો છો, કારણ કે મિત્રો, તેને માતા રાણી અને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે.
અને તેની પૂજા કરવાથી શુભ સંકેતો મળે છે. પરંતુ દિવાળીની સાફ સફાઈ કરતી વખતે અથવા જ્યારે પણ કોઈ મૃત ગરોળી તમારા ઘરની સફાઈ કરતી વખતે તમારી સામે આવે છે ત્યારે એ અશુભ સંકેત છે માનવામાં આવે છે. આ તમને હત્યાના પાપથી બચાવશે અને માતા લક્ષ્મી પણ તમારા પર ગુસ્સે નહીં થાય. જો તમે ગરોળીને મારશો કે તેને દુઃખ પહોંચાડશો તો તમે આવું કરો તો તમારા જીવનમાં આવા કટ થશે. તમે તમારા જીવનમાં શું થઈ રહ્યું છે તે વિશે વિચારી શકતા નથી અને તેમ જ કરો છો તો તેના કારણે આવા સંકેતો તમારા જીવનમાં વારંવાર આવે છે. એટલા માટે મિત્રો, ગરોળીને મારવી જોઈએ નહીં. જો ગરોળી ભૂલથી મરી જાય તો તેને જમીનમાં દફનાવવી જોઈએ. તેનાથી માતા રાણી અને માતા લક્ષ્મીના આશીર્વાદ મળે છે. મિત્રો, માતા લક્ષ્મી તમારા પર ગુસ્સે નહીં થાય. તેવી જ રીતે હવે તમે તમારા જીવનની ઘટનાઓની આગાહી કરી શકો છો. તેવા ચિહ્નો શું છે તે વિશે વાત કરીએ. સાથીઓ, જો તમે ભોજન કરી રહ્યા હોવા અને ગરોળી દેખાય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમારા જીવનમાં અચાનક ઉછાળો સૂચવે છે. તે કોઈ સારા સમાચારની નિશાની હોઈ શકે છે અથવા તે કોઈ સારા ફળની નિશાની હોઈ શકે છે. અને જો તમે ગરોળીની એકથી વધારે જોશો તો એનો અર્થ એ છે કે તમે કોઈ જૂથના મિત્રને મળવા જઈ રહ્યા છો અને તમારે તમારા જીવનમાં એક સારો સંકેત મળશે કે તમે જે વ્યક્તિને શોધી રહ્યા હતા અને જે વ્યક્તિને તમે મળવા માંગતા હતા તે તમારી સામે આવી જશે. અને જ્યારે તમને લાગે કે કેવી રીતે થયું અને તેથી તમે તમારા જીવનમાં કોઈ નવી નિશાની જોશો. એવી પણ એક વાત છે કે જો તમે સ્વપ્નમાં ગરોળીને મૃત જોશો તો તેનો અર્થ એ છે કે તમારા પર કોઈ મોટી વેદના થવાની છે અથવા તમને તમારા જીવનમાં કોઈ સારા સમાચાર મળવાની છે જે તમને અગાઉથી ખબર નથી. તે આપણા સારા અને ખરાબ બંને સ્વભાવ સાથે સંબંધિત છે. એવું કહેવામાં આવે છે કે જો કોઈ ગરોળી અચાનક રસ્તામાં કોઈ માણસના હાથમાં અથવા માથા પર પડે તો તે નજીકના ભવિષ્યમાં સન્માન મેળવવાની નિશાની છે. એવું પણ કહેવામાં આવે છે કે જો ગરોળી ઘૂંટણમાં પડે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો ખાતી વખતે ગરોળી જોશો તો સમજજો કે તમારી સાથે કંઈક સારું થવાનું છે. પરંતુ જો ખાવાથી અચાનક તમારા પગમાં ગરોળી આવી જાય તો તમારા જીવનમાં કોઈ બીમારી આવી શકે છે એવું માનવામાં આવે છે.
કે જો તમારા ઘરમાં ગરોળી છે અને તમે લોકો એકબીજા સાથે વાત કરી રહ્યા છો અને તે જ સમયે જો ગરોળી કંઈક અવાજ આવે તો તેનો અર્થ એ છે કે તમે જે કહી રહ્યા છો તે સાચું હશે. એવું પણ કહેવામાં આવે છે કે જો કપાળ પર ગરોળી પડે તો તેનો અર્થ એ છે કે તમે ખૂબ જ ટૂંક સમયમાં પૈસા મળશે. તે જ સમયે જો ગરોળી કોઈ જંતુના મોઢામાં ચાટે જ કરે છે અને તમે તે જુઓ છો, આવી સ્થિતિમાં જો તમે જુઓ છો તો સમજો કે નાણાંના આગમનની સાથે નાણાંની ખોટના સંકેતો પણ છે. જો તમે આવા સંકેતો જુઓ છો તો તમારે તરત જ આ સમજવું જોઈએ. સાથીઓ, જો તમે તમારા કોઈ કામ માટે જઈ રહ્યા હોય અને તે કામ માટે જવાનો છો બહુ ઓછો સમય થઈ બાકી છે, પરંતુ જ્યારે પણ તમે જવાના છો અને તમારી સામે બે ગરોળીઓ લડતી જોવા મળે છે તો તેનો અર્થ એ છે કે તમે જે કામ માટે જશો તેના તમને ભાગ્યે જ સફળતા મળશે. તેથી તમારે તેના માટે ખૂબ જ મહેનત કરવી પડશે. તમને તે કામમાં સફળતા ત્યારે જ મળશે, નહીતર તે મળશે નહીં. જ્યારે ગરોળી તમારા શરીર પર પડે છે ત્યારે તમે ઘણી વસ્તુઓ પણ શોધી શકો છો. જો કોઈના કપાળ પર ગરોળી પડે તો પૈસા મળે. જો તમે જમણા કાન પર પડે છે તો હવે તમને ભૂષણ મળે છે. જ્યારે ડાબા કાન પર પડવાથી જ જીવન લાંબુ છે. પરંતુ જો ગરોળી તમારા વાળમાં અટવાઈ જાય છે, ખાસ કરીને જો તમારી પાસે સ્ત્રીઓ જેવા લાંબા વાળ છે, તો તે પણ કોઈ ખરાબ સમાચારની નિશાની હોઈ શકે છે. તેથી મિત્રો, અહીં સાવચેત રહેવું જોઈએ. જો તમને લાગે કે તમે વારંવાર તમારા સપનામાં ગરોળીને લડતા જુઓ છો અને આવા સપના વારંવાર આવે છે, તો તેનો અર્થ એ છે કે કોઈ પ્રકારના વિવાદમાં તમે તમારા પોતાના અને તમને તેની પૂર્વધારણા મળી રહી છે. સાથીઓ, તમે તમારા તેનાથી સાવચેત રહેવું જોઈએ અને તમારે તમારા જીવનમાં તે મુજબ વર્તવું જોઈએ, જેથી તમને તમારા કામમાં નિષ્ફળતાનો સામનો ન કરવો પડે. તમને ફક્ત તમારા કામમાં જ સફળતા મળે. મિત્રો, આજ માટે કોમેન્ટ બોક્સમાં માતા લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. બોલો ઓમ નમઃ શિવાય.